વડોદરા શહેરમાં સ્વચ્છતા અને વિકાસને વેગ આપવાના હેતુથી વડોદરા મહાનગરપાલિકા ખાતે મહત્વપૂર્ણ MOU સાઇનિંગ સેરેમની યોજાઈ હતી.
અમારે સર બી કેટેગરીની નગરપાલિકા છે. અમારે સામાન્ય રીતે અમે રૂરલ એરિયામાં હોય છે અમારી પાલિકાઓ, એટલે કચરાનો આ તે એક પ્રશ્ન રહેવાનો છે. અને અમારે એક ગવર્મેન્ટને અમે એવી પ્રપોઝલ કરીએ છીએ કે અમને કોઈ વાહનો જે છે સ્વચ્છતા અંગેના છે, એક તો ખાસ ગટર સફાઈના છે કે સ્વચ્છતા અંગેના ગવર્મેન્ટ તરફથી જો મળે. એમાં એવું છે કે અમારે જે વાહનો જે હોય છે, અમને મળતી જે ગ્રાન્ટો હોય છે એમાંથી અમારે ખરીદવા પડે છે. અને ઘણીવાર એવું થાય છે કે પાલિકાઓની અંદર ગ્રાન્ટ કે રકમ ના હોવાથી ખરીદી ન શકતા હોઈએ છીએ. અને પ્લસ એક વસ્તુ એ છે કે અમારે સફાઈ કર્મચારી જે વધારે લેવા જોઈએ એનું અમને પરવાનગી કે પરમિશન મળે તો વધારે સારું.
ગંદકી આવે અને આટલી સેન્ચુરી સુધી લોકોના મગજમાં હાઇજીન તો ઘૂસ્યું, પણ સેનિટેશન ના ઘૂસ્યું. એટલે કહેવાય કે લિમ્બિક સિસ્ટમ છે તમારી, જેમાં આપણી સંસ્કૃતિ છે, આપણી આદતો છે, સંસ્કાર છે, એને બદલતા ખૂબ વાર લાગે. કે સવારમાં જય શ્રી કૃષ્ણ કહેવાનું, પણ એને બંધ કરવું હોય ને તો 10 વર્ષ લાગે. એટલે આ આપણી જે લિમ્બિક સિસ્ટમની જે આદતો છે એને સુધારવા માટે સૌથી વધારે પ્રયાસ કરવો પડે. એટલે તમામ ચીફ ઓફિસરો, તમામ પ્રમુખો, ખાસ કરીને સુરેન્દ્રનગરના અમારા કમિશનર સાહેબ બધા હાજર છે. સ્વભાવમાં ચેન્જ લાવો, સંસ્કારમાં ચેન્જ લાવો, હેબિટમાં ચેન્જ લાવી, એટલે બિહેવિયરલ ચેન્જ કોમ્યુનિકેશન અને ઇન્ફોર્મેશન એજ્યુકેશન કોમ્યુનિકેશન.
તકલીફો પડતો હોય, આપણે ચીફ ઓફિસરને કહેજો, અમારી ટીમ સાથે બેસી જાય. પ્રમુખશ્રીઓને એ જ મારો અનુરોધ છે કે દરેક મહિના પ્રમુખશ્રી થોડું રિવ્યૂ કરે આ કામગીરીમાં. ગ્રાન્ટની કંઈ અભાવ હોય તો તમારા રિજનલ કમિશનર મ્યુનિસિપાલિટીઝ છે, એમને પણ અપ્રોચ કરી શકો છો. અને ગાંધીનગર ખાતે ડાયરેક્ટર ઓફ મ્યુનિસિપાલિટીઝ છે યા કમિશનરેટ ઓફ મ્યુનિસિપાલિટીઝ છે, એમને પણ આપ અપ્રોચ કરી શકો છો. અને જીએમએફડી પણ અમને મદદ કરતા હોય છે. પણ આપની જે સ્પેસિફિક રિક્વાયરમેન્ટ્સ છે એ આપણને કહેશો તો અમે પણ રાજ્ય સરકારને અનુરોધ કરીશું અને આપની કેવી રીતે મદદ થાય એ પણ અમે વાત કરીશું. પણ સૌથી પહેલાં નગરપાલિકાઓમાં જે ટેક્સ કલેક્શન સિસ્ટમ છે એને થોડું એફિશિયન્ટ કરવાની જરૂરિયાત છે. અને કદાચ ત્યાં તો અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી નથી, પણ કદાચ કંઈ જાહેર પ્લોટ છે, હરાજી તો અત્યારે કલેક્ટર હસ્તક હશે, એ પણ આપ કલેક્ટર જોડે પણ વાત કરીને કોઈ જમીનની માંગણી કરી શકો છો ડમ્પિંગ સાઇટ માટે અથવા રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન માટે. અને જે ઇક્વિપમેન્ટ અને મટીરિયલની વાત કરી એ આપણે દરખાસ્ત કરીને આપણે જ્યારે પણ મિટિંગ છે અમે પણ વાત કરીશું, આરસીએમ દ્વારા પણ વાત કરીશું અને સેક્રેટરી સાથે પણ વાત કરીશું. પણ સાચી વાત છે, સંખ્યા, મેન પાવર અને મશીનરી એ ત્રણ વસ્તુ નગરપાલિકાને મળી જાય તો આપ લોકો પણ સ્વચ્છતા રેન્કિંગમાં સારું કામગીરી કરી શકો છો.
આ નવી શરૂઆત છે, સારી શરૂઆત છે, એટલે ફક્ત આજે એમઓયુથી આ વાત શરૂઆત જ થઈ છે, એટલે આવનારા દિવસોમાં સાથે મળીને અમે કામગીરી કરીએ.
પાલિકા કે વડોદરા જેવી એક બિગ ફોર મ્યુનિસિપલ કોર્પોરેશન અમારી મેન્ટર છે. સાહેબ સાથે હું જે અત્યારે વાત કરતો હતો કે નવા શહેરને જે મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવેલ છે, એમાં સૌથી મોટું જે અમારા માટે ચેલેન્જ છે એ નવી વ્યવસ્થાઓ અને નવી પ્રોસેસીસ ઊભી કરવાની. કેમ કે જ્યારે નગરપાલિકાથી મહાનગરપાલિકાના રૂપાંતરણ થાય, મોટા ભાગે જો મેજર ચેલેન્જ હોય એ એ જ હોય. અને એમાં અમે આગળના 8 મહિનામાં ઘણા બધા પ્રમાણમાં સુરેન્દ્રનગરમાં ઇમ્પ્રોવાઇઝેશન કર્યો છે. દાખલા તરીકે ફેસ ટુ ફેસ પ્રોસેસિંગનો વિષય હોય કે સીટીયુ ક્લીન કરવાનો વિષય હોય, જીવીપી ડેવલપ કરવાનો વિષય હોય કે લીગસી વેસ્ટનું ટ્રીટમેન્ટ કરવાનો વિષય હોય, એના સાથે જનરલ ક્લીનલીનેસ. પણ જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીએ બહુ સરસ વાત કરી કે દરેક સિટીનું આપનો એક અલગ ચેલેન્જ હોય. દાખલા તરીકે હું આપને એક્ઝામ્પલ આપું તો સુરેન્દ્રનગરમાં 10,000થી વધારે ઢોરોનું રહેવાસ છે. કેમ કે સુરેન્દ્રનગર જે એરિયામાં રહે છે એ મોટા ભાગે રૂરલ હિન્ટરલેન્ડ છે, તો આની જે સ્વચ્છતાની જરૂરિયાત છે એ વડોદરાથી થોડીક જુદી હશે. પણ વડોદરાએ જે પદ્ધતિથી એક્સેપ્શનલી રાઇઝિંગ કામ કર્યું છે સ્વચ્છતામાં, અને સાહેબ પણ જ્યારે વાત કરતા હતા, વડોદરા અત્યારે one of the cleanest city in India હે, તો એક અમારે લીએ, અમારા માટે બહુ એક આનંદની વાત છે કે ભાઈ સુરેન્દ્રનગરને એનું માર્ગદર્શન મળશે, એમનું મેન્ટરશીપ મળશે અને અમારા જે day to day technical challenge હોય કે મેન પાવરના ચેલેન્જ હોય, એમાં સોલ્યુશનમાં વડોદરા જેવી પ્રોફેશનલ એજન્સીનો અમને સપોર્ટ મળશે, એ અમારા માટે બહુ આનંદની વાત છે. અને સરકારે જે સ્વચ્છ શહેર જોડીનું ઇનિશિયેટિવ શરૂ કર્યું છે એ this is very right initiative at a right time and it will help the new Mahanagarpalika like Surendranagar to achieve a good ranking in upcoming Swachhata Survekshan. Thank you.
મીડિયાના મિત્રોને આભાર. આજે એક સારા દિવસ છે, જે સ્વચ્છોત્સવ 17 સપ્ટેમ્બરથી જે કાર્યક્રમ શરૂ કરવામાં આવી છે અને 2જી ઓક્ટોબર સુધી આખા દેશભરમાં સ્વચ્છોત્સવની કાર્યક્રમ ઉજવણીને માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ આખા દેશભરમાં દેશને સ્વચ્છ કરવાનું એક કાર્યક્રમની આગળ દબાવતા અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીની માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે, આના ભાગરૂપે આજે Ministry of Urban Development and Housing Affairs, Bharat સરકાર અને ગુજરાત રાજ્યના મિનિસ્ટ્રી ઓફ અર્બન ડેવલપમેન્ટ અને સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત મેન્ટર સિટીઝ અને મેન્ટી સિટીઝનો કન્સેપ્ટ લાવવામાં આવી છે. એમાં જે સારા પરફોર્મન્સીસ સ્વચ્છ સર્વેક્ષણમાં કરતા જ આવતા સિટીઝ અને ગયા સ્વચ્છ સર્વેક્ષણમાં કામગીરી કરનાર સિટીઝને મેન્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. અહીંયા ગુજરાતમાં અમદાવાદ, સુરત અને વડોદરા, આ ત્રણ સિટીઝને મેન્ટર સિટી તરીકે, જે નવા બનાવેલ મહાનગરપાલિકા છે સુરેન્દ્રનગર, એમને જોડે અને પાંચ નગરપાલિકાઓ, જેમાં સાવલી, સિહોર, જામરાવલ, લીંબડી ચાર નગરપાલિકાને પણ આપણા સાથે મેન્ટી સિટીઝ તરીકે જોડ્યા છે. આ કરવાનું ઇન્ટેન્શન આ છે કે મેન્ટર સિટી કે તરીકે વડોદરા જે કામગીરી કરી રહ્યા છે, અત્યારે જે ઇમ્પ્રુવમેન્ટ્સ લાવી રહ્યા છે, એના ધ્યાને લેતા ગઈકાલે માન્ય રાજ્ય સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા વડોદરાને બીજી રેન્કિંગનું એ દરજ્જો પણ આપવામાં આવી છે અને 1 કરોડનું ઇનામ પણ આપવામાં આવે છે કે આપણે સિટીમાં ઇમ્પ્રુવમેન્ટ્સ આવી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં આપણે વધારે ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય અને આવા નવા બનેલા મહાનગરપાલિકાને પણ સપોર્ટ કરી શકાય એવા જ ઈચ્છાથી આ MOU કરવામાં આવી છે. સાથે સાથ આઠ પ્રકારનું ક્રાઇટેરિયાસ છે, જેમાં વિઝિબલ ક્લીનલીનેસ, એમાં વડોદરાને પણ સારી રીતે ક્લીનલીનેસ આગળ દબાવવાનું છે અને સેમ રીતે સુરેન્દ્રનગરની ચાર નગરપાલિકાને પણ અમે સપોર્ટ કરવાનું છે. જે વેસ્ટ સેગ્રીગેશન અને ટ્રાન્સપોર્ટેશનનો જે પ્રોસેસીસ છે એને પણ ત્યાં આગળ રેપ્લિકેટ કરવા માટે અમને મદદ કરવાનું રહેશે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સેગ્રીગેશન જે છે, ઘરમાં ભીનો કચરો, સૂકો કચરો, એ બધાને અલગ કરવાનું પ્રોસિજર્સની સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવાનું. પછી ફંક્શનલ કમ્યુનિટી ટોયલેટ્સ, પબ્લિકમાં ટોયલેટ્સ વધારે ફંક્શનલ કરાવવા માટે જે મહેનત છે અને ડીસલ્જિંગ અને એક્ટિવિટીઝ, જેમાં સ્લજ છે, ફીકલ સ્લજ છે, એ બધું ક્લિયર કરવાનું પ્રોસિજર્સ છે. સેનિટેશન વર્કર્સનું સુખાકારી, એમની મેડિકલ ચેકઅપ્સ, એમની હેલ્થ ચેકઅપ્સ માટે. પછી સ્વચ્છતા માટે પબ્લિકમાં જઈને IEC activities, જે અમે ફક્ત મહાનગરપાલિકા સાફ કરતું જ આવીએ છીએ અને પબ્લિક કદાચ કોઈ જગ્યામાં ગંદકી કરતું હોય એમને પણ વાત કરીને એમને સુધારવાનું જે કામગીરી છે, કારણ કે અમે જોતા આવીએ છીએ કે અમે કંઈ સાફ કરતા જઈએ છીએ પણ કચરા કોઈ નાખતા જાય છે. એને પ્રિવેન્ટ કરવાથી એમને IEC એક્ટિવિટીઝથી એમની સ્વભાવમાં ફેરફાર લાવવા માટે મહેનત કરવાનું છે, એમાં પણ આવનારા દિવસોમાં કરવામાં આવશે. અને પછી સિટીઝન ફીડબેક અને ગ્રીવન્સ એડ્રેસલ, જે પબ્લિકમાં આ કામગીરી થાય છે એટલે પબ્લિકથી ફીડબેક પણ લેવાનું અને એમની પાસે ગ્રીવન્સીસ હોય, કઈ જગ્યામાં તૂટેલું હોય, કઈ જગ્યામાં ગંદકી વધારે હોય, આ ગ્રીવન્સને તાત્કાલિક રીતે એડ્રેસ કરવા માટે સ્વચ્છતા એપ અને જન કેમ્પ એ બંને અમે શરૂ કરી દેવાના છીએ. એ પણ અમે સુરેન્દ્રનગરમાં અને આ ચાર નગરપાલિકામાં શરૂ કરીશું, જેથી કરીને પબ્લિક જાતે જે જગ્યામાં ગંદકી છે એ ફોટો પાડીને અમને મેસેજ કરશે અને અમે તાત્કાલિક અમારી ટીમ મોકલીને સફાઈ કરીશું. અને જાહેર જગ્યામાં જે ગંદકી કરનાર છે એને પણ પબ્લિક ફોટો પાડીને મોકલશે, એના ઉપર પણ કાર્યવાહી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ તમામ વસ્તુ નેમિંગ એન્ડ શેમિંગ જે પ્રોસિજર છે એ કોઈને પનિશ કરવા માટે નથી, પણ મેક્સિમમ ટુ મેક્સિમમ સિટીને સાચા અર્થમાં સ્વચ્છ બનાવવા માટે છે. આ તમામ પ્રોસિજર જે વડોદરા શરૂ કરવાના છે એ પણ સુરેન્દ્રનગર અને નગરપાલિકા, જે ચાર નગરપાલિકા છે ત્યાં પણ પ્રોસેસ અડોપ્ટ કરવાની છે. એટલે અમે એ જ ઈચ્છીએ છીએ કે તમામ મહાનગરપાલિકાના કર્મચારીઓ, પદાધિકારીઓ અને સિટીઝન્સ સાથે મળીને આ કામગીરી કરવાનું રહેશે. સુરેન્દ્રનગરમાં પણ પ્રોસિજર્સ હવે નવું સેટ થઈ રહ્યા છે. ચારો નગરપાલિકાઓમાં પણ સિટીઝ તો સ્વચ્છ થઈ રહ્યા છે. આજે એમના તરફથી નગરપાલિકાઓના પ્રમુખશ્રીઓ, ચીફ ઓફિસરશ્રીઓ, સુરેન્દ્રનગરના મ્યુનિસિપલ કમિશનર પણ આવ્યા છે. આપણા તરફથી mayor, deputy mayor, standing committee પણ હાજર હતા. એટલે આવનારા દિવસોમાં 100 દિવસ સુધી એમને અમે પણ હેન્ડ હોલ્ડ કરીશું. અમે જે પ્રોસેસીસ કરવાના છે એને પણ અમે ચાર નગરપાલિકામાં, સુરેન્દ્રનગરમાં પણ એમને હેન્ડ હોલ્ડ કરીને મદદ કરવાના છે.
જે ઉદ્દેશ છે, માન્ય વડાપ્રધાનશ્રીએ 2014માં કીધેલું કે દેશને વધારે સ્વચ્છ બનાવવાનું છે. આ ઉદ્દેશથી આ કામગીરી કરવા માટે માન્ય ભારત સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આજના કાર્યક્રમમાં ભારત સરકાર તરફ શ્રી મનોહરલાલ ખટ્ટર સાહેબ, જે અર્બન ડેવલપમેન્ટ મિનિસ્ટર છે, અને એમની સેક્રેટરીની ટીમ અમને ગાઈડ કરી રહ્યા છે. અમે સતત એમની ગાઈડન્સ અને માર્ગદર્શન હેઠળ કામગીરી પણ કરીશું અને નવરાત્રિ પછી વન ડે વન વોર્ડનું અમે શરૂઆત કરવાના છે, જેથી કરીને આખા તંત્ર વોર્ડમાં ઉતરશે. પદાધિકારીઓ, અધિકારીઓની ટીમ વોર્ડમાં ફૂટપાથથી લઈને જે ક્લીનલીનેસ છે, સફાઈ છે, પેઇન્ટિંગ છે, બધા કામગીરી કરવાના છે. સેમ આ જ રીતે અમે સુરેન્દ્રનગર અને બાકી નગરપાલિકાઓમાં પણ પ્રોસેસીસ રેપ્લિકેટ કરવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં દેશને વધારે વધારે સ્વચ્છ બનાવવા માટે તમામ સાથે મળીને કામગીરી કરે એવા અમે તમામને વિનંતી કરીએ છીએ. ગૌરવની વાત એ છે કે આપણે આ પ્રોસેસ શરૂ કર્યું છે. અમે ત્યાર સુધી અમે પણ ટોપમાં ના પહોંચીએ ત્યાર સુધી હું આ ગૌરવ 100% એક્સેપ્ટ કરવાનું મુશ્કેલ છે. પણ સારું છે કે ગઈકાલે આપણને સેકન્ડ રેન્ક મળી છે રાજ્ય સરકાર તરફથી. એ આપણા માટે એક પ્રોત્સાહન મળે છે. અને અત્યારે જે સ્વચ્છતામાં ઇમ્પ્રુવમેન્ટ્સ અમે લાવવા માંગીએ છીએ, મેઇન રોડ્સ અત્યારે સ્વચ્છ થઈ ગઈ છે. હવે ગલી ગલીમાં જઈને સ્વચ્છતા વધારે કરવાનું છે. જે જાહેર જગ્યા ઉપર બિન્સ છે, આ બિન્સ બધાને અમે કાઢી દેવાના છે. એટલે આ ગાર્બેજ વનરેબલ પોઈન્ટ્સ કહેવાય અને સીટીયુ છે, ટાર્ગેટ યુનિટ છે, એ નાલાઓ છે, તમારા જાહેર જગ્યામાં ગંદકી કરનાર જગ્યા છે, એના ઉપર પણ અમે કામગીરી કરીશું. આવનારા દિવસોમાં આપણે પબ્લિકને જઈને વિનંતી પણ કરવાના છે ગંદકી ના કરવા માટે અને જે સારું કામગીરી કરે છે એમને સન્માન પણ કરવાના છે. એટલે અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મિટિંગ કરવાના, અલગ અલગ વોર્ડમાં પણ મિટિંગ કરવાના. એટલે સોસાયટીની સોસાયટી અમે હરીફાઈ કરાવીશું, એટલે જાતે એ લોકો સ્વચ્છ બને અને સ્વચ્છતા કરે. અને જાહેર જગ્યા ઉપર ગંદકી કરનારી ઉપર જે ટકોર પણ કરવાની જરૂરત પડે એ પણ કરીશું. અને જે one day one ward system શરૂ થશે ત્યારે જે જાહેર જગ્યામાં ગંદકી કરનાર દુકાનો, એમની જાહેર ઇમારતો, રોડ્સ, આ તમામ રીતે ઇન્ચાર્જ લોકો છે, એના ઉપર પણ કાર્યવાહી કરવાની જરૂરત પડે તો પણ કરવામાં આવશે. 100 દિવસ આ ઝુંબેશ કરવાના છે. 100 દિવસ પછી પ્રોસેસ અને સિસ્ટમ્સ અમે એસ્ટાબ્લિશ કરી આપશું સુરેન્દ્રનગર અને નગરપાલિકામાં. પછી એમને કામગીરી કરવાની રહેશે. એમની જે મેન પાવર છે, એમની મશીનરી છે, ભારત સરકાર, રાજ્ય સરકાર તરફથી પ્રોવાઈડ કરવામાં આવશે. ત્યાં સિસ્ટમ્સ ક્રિએટ કરવા માટે વડોદરા એમની મદદ કરશે. અમદાવાદ એબાજ બીજા એક મહાનગરપાલિકા અને પાંચ નગરપાલિકાને કરવાના છે. સુરત પણ આ રીતે કરવાના છે. એટલે 100 દિવસ આ પ્રક્રિયા ચાલુ રહેશે, પછી એ લોકો ઓટોમેટિક એ સિસ્ટમ ચાલુ કરી દેશે.